કાન માગું તારી પાસ મારી પૂરી કરજો આસ, મારા હૈયાનો અંતરનાદ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ, મારા હૈયાનો અંતરનાદ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. હાથે કંકણનો રણકાર, કાને કુંડળનો ચડકાર, મારા પગમાં તો ઝાંઝર સોહાય રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. હાથે કંકણનો રણકાર, કાને કુંડલનો ચડકાર, મારા પગમાં તો ઝાંઝર સોહાય રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ, કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ, મારા હૈયા અંતરનાદ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. મેં તો આંખે આંજી મેસ વેસી નાખ્યા ગુથી કેસ, મેં તો આંખે આંજી મેસ વેણી નાખી ગુથ્યા કેસ, મારા નાકમાં તો નથડી સોહાય રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ, કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ, મારા હૈયા અંતરનાદ રે, મારો અખંડ રાખો ચાંદલો.
ચૂડી
મેં તો સેથો પૂર્યો લાલ ભાલે ટીલડીનો ચડકાર, મેં તો સેથો પૂર્યો લાલ ભાલે ટીલડીનો ચડકાર, અરા સેથો કેરો રંગ નવ જાય રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. મારા સેથા કેરો રંગ નવ જાય રે, મારા અખંડ રાખો ચૂડી ચાંદલો. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ, મારા હૈયાનો અંતરનાદ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. રામ સીતાની છે જોડી, રાધા કૃષ્ણની છે જોડી, એવી અનોખી રાખો મારી જોડ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. રામ સીતાની છે જોડી, રાધા કૃષ્ણની છે જોડી, એવી અનોખી રાખો મારી જોડ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો.
શંકર પાર્વતીની જોડ, લક્ષ્મી વિષ્ણુની છે જોડ. શંકર પાર્વતીની જોડ, લક્ષ્મી વિષ્ણુની છે જોડ. એવી ભવો ભવ રાખો જોડ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ. મારા હૈયાનો અંતર નાદ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. જોડી પિયરિયાની માયા, જોડી સાસરિયાની માયા, હું તો દોડી દોડી આવું તારે દ્વાર રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. છોડી પિયરિયાની માયા, જોડી સાસરિયાની માયા, હું તો દોડી દોડી આવું તારે દ્વાર રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. કાન માગું તારી પાસ મારી પૂરી કરજે આસ. મારા હૈયાનો અંતર નાદ રે, મારો અખંડ રાખો ચૂડી ચાંદલો. મારો અખંડ રાખો ચૂડી ચાંદલો.